તો ભાઈ વાવાઝોડું આવ્યું એટલે આપણે વરસાદ ને બધું આવ્યું એટલે આમ જો તેલના ઉપડા બધા પલળી ગયા. આમ જો કઈ એટલી નુકસાની જ ગઈ જો તો ખરા. એની આ વરસાદ જો ગયો સરો આમ જોવો તો ખરા નહીં કરો બધું નુકસાન જ કરે છે. આ બાજરી પણ જો બાજરી પણ પાકી ગઈ, એમાંય પણ હવે નુકસાન જ છે ભાઈ. જો બાજરી દાણા ઉગવા મીડા ને એવું જ છે ભાઈ. જો પતરા ઉડશે નહીં ને ઓપા. વાહ ભાઈ વાહ, સારામાં સારો વરસાદ આવી ગયો ભાઈ. જો તમારે વાવણી થઈ ગયો ભાઈ, વાવણીનો વરસાદ. જો તમારે વાવણી વાવણી થઈ ગઈ વાવણી મિત્રો. જુઓ બહુ આવ્યો વરસાદ. અરોડે કેટલો વરસાદ
હમ.
તો ભાઈ, અરોડે કેટલો બધો આ પાણી જો કેટલો બધું ભરાઈ ગયું જો ખરા. ભાઈ હારામાં હારો વરસાદ આવે ને તો જ એટલું પાણી ભરાય, બાકી પાણી એટલું બધું ન ભરાય. જો તમારે બધે પાણી ભરાઈ ગયું ને કેરી તમે તોડી લીધી એટલે કાંઈ વાંધો છે નહીં. તો ભાઈ વાવાઝોડું આવ્યું એટલે આપણે વરસાદ ને બધું આવ્યું એટલે આમ જો તેલના ઉપડા બધા પલળી ગયા. આમ જો કઈ એટલી નુકસાની જ ગઈ જો તો ખરા. એની આ વરસાદ જો ગયો સરો આમ જોવો તો ખરા નહીં કરો બધું નુકસાન જ કરે છે. આ બાજરી પણ જો બાજરી પણ પાકી ગઈ, એમાંય પણ હવે નુકસાન જ છે ભાઈ. જો બાજરી દાણા ઉગવા મીડા ને એવું જ છે ભાઈ. જો આ બાજુ પણ એવું છે, ઓલા ઘરે ઉબડા માંડ્યા એ બધા પલળી ગયા અને આ બાજુ માંડ્યા એ બધા પલળી ગયા. જો સામે માંડ્યા એ પલળી ગયા, પછી ઓલી પણ માંડ્યા એ પલળી ગયા ને સામે જો ઓલા સોલાર પ્લાન્ટ છે ના માંડ્યા એ બધા પલળી ગયા. આ ઘરે તો ઝાઝા બધા ઉભડા હતા એ બધા પલળી ગયા ભાઈ. એટલે ભાઈ ઓણના વરામાં છે ને ભાઈ ભગવાન નીકળો આપણને નુકસાન જ કરે છે. નીકળો વરસાદ આવે ને ભાઈ અઠવાડિયામાં એકવાર તો વરસાદ આવે આમ જોવો તો ખરા. વાહ ભાઈ વાહ, સારામાં સારો વરસાદ આવી ગયો ભાઈ. જો તમારે વાવણી થઈ ગયો ભાઈ, વાવણીનો વરસાદ. જો તમારે વાવણી વાવણી થઈ ગઈ વાવણી મિત્રો. જુઓ જો તમારે મસ્ત મજાની વાવણી થઈ ગઈ ભાઈ. જો એમ તમારે કાંઈ ઘટે. હલો ભાઈ, અમારા ગામમાં વાવણી થઈ ગઈ મસ્ત મજાનો. જો તમારે પાણી ભરાઈ ગયા, કાંઈ ઘટે નહીં એવું પાણી ભરાઈ ગયું. જો ઓહ જો તમારે ડેમ ભરાઈ ગયા હોય એવું લાગે. ઉબડા પલળી ગયા, થોડુંક નુકસાન ગયું પણ વાવણી થઈ ગઈ. માંડવી હોવાય એ વાવણી થઈ ગઈ, કપાસિયા ને બધું વાવી શકો તમે. જુઓ ભાઈ મસ્ત મજાની વાવણી થઈ ગઈ. જો ભાઈ પાણી પણ અહીં ભરાઈ ગયું. જુઓ તમારે જુઓ એટલે ભાઈ આને કહેવાય વાવણીનો વરસાદ કહેવાય ને. જે વરસાદ બહુ બહાટી બોલાવે છે. જુઓ તમારે તો બધાને બતાતું જ હશે. જુઓ એના બાકી જો જો હરોડે તો તો કેટલો બધો હરોડે.